હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં અને જય માતાજી અને જય બાપા સીતારામ બધાને. તો આજ આપણે થઈ ગઈ છે નો અને આપણે ઘરે આવી આવ્યા છીએ, ભેંસ ભેંસ દોઈ નાખી. અને કાં સીધડા તું આવ્યો તો વાડીએ?
હા,
તો હારે થયો તો ને? શું કામ હારે થયો તો?
તે ઓલી ઓલી ક્યાં બાંધ્યું વાકડી?
એ ગમે ના બાંધી હોય,
ઓલી મોટી ને
મોટી ના બાંધી દીધી બે લાઈન ઓલા કર્યું ના એમાં ઢાળિયા ઘરમાં.
આપણે ઘરમાં બાંધી આયા
હા,
તે પાડી નહીં છે, એ સણવી નથી,
તોય ન પડે.
પડી જાય.
આમ આમ થાય ત્યાં આમ આમ.
નો એમ થઈ ગઈ છે. અને હજી વરસાદ તો આપણે ટ ટ ટ ટ શરૂ જ છે. એ માદ્યો કાંઈ બંધ થવાનું નામ લેતો નથી અને માદ્યો પવન એવો આવે છે તે મારી ટાઈટ વાય.
તો ભગવાન નો ભગવાન ને કેમ બંધ કરી દે?
એક જોડી કપડાં તો પલાળ નાખ્યા ને આ બદલાઈ નાખ્યા બીજા. હા
તો ભગવાન ને કેમ બંધ કરી દે વરસાદ ને?
જય માતાજી બધાને. તો જો આપણે તો જવાયરું તું દૂધ ડેરી છે, એટલે આપણે ફેરવાની છે સાસ, અને લાઈટ તો કાંઈ છે નહીં, એટલે આથે સાસ ફેરવાની છે.
વરસાદ
આપણે ગઢિયાના વખતનો શું કહેવાય, રવાયો રવાયો કાઢ્યો છે ને એનથી ફેરવાની છે.
હા, અને જોડ કરવાનું છે આજ આપણે ભેંસનું. કા ભેંસ વિહાણી એટલે જોડ કરવાનું છે, એટલે સાઈઝ ફેરવાની થાય ને.
હા, પેલા સાઈઝ ફેરવાય, પછી ખીર ને એવું મેકવી, પછી જુવારી.
હા હા હા, અને લાઈટ એ છે નહીં કાંઈ.
હવે રવાયો ક્યાં હે? જો દહીં નાખે હવે આંડા.
સાટા ઉડે સાટા.
મમ્મી, આપણે પેંડા બનાવવાના.
તો હાલો આપણે છે તે ગોળામાં સાઈઝ ફેરવાની છે આપણે રવાએ, એટલે આપણે શેરણી કેવી ગમે એ કેવી ઓલી લાકડાનું આવે એ હમણાં આવે, એટલે લાઇટ તો નથી હજી હવાની વહી ગઈ છે વહેલાની, એટલે આપણે એનથી ફેરવાનું થશે.
મમ્મી, ક્યાં હે રવાયો? તો આમ ખાટલા માથે પડ્યો. પાયો બતાવો ઓલો છે.
તો હાલો એ આપણે પેલા બધું કમ્પ્લીટ કરી નાખવી. અને આપણે સિદ્ધરાજભાઈનો કાલ જન્મદિવસ છે અઠ્યાવીસ તારીખનો,
એ શું જવાનું? એ ફેરા તું થયો હતો.
એવું છે?
ઉજવવાનું છે.
એટલે
એ શું જવાનું? જવાનું શું જવાનું?
અય બાજવાનું નથી, એમાં ફોન નથી કરવાનો.
સવારનું દૂધ બહુ નથી જાય, સાંજનું દૂધ
તે હાલનો નો જ આવે ને, એમાં નાક કાંઈ સાસ નાખવી પડે. કાપ
તાર વાલી રૂપિયા વાળી ચોકલેટ લાવી.
દહીં ભેગું જ નાખી દીધું હતું, તો થોડું ઘણું
તાર વાલી રૂપિયા રૂપિયા વાળી ચોકલેટ લાવી.
ભેગું ક્યારે નાખ્યું હતું? સવારમાં નાખ્યું હતું. તે સવારમાં નાખ્યું હોય તો તારમાં
માર બર્થડે છે ને, રૂપિયા વાળી ચોકલેટ લાવી.
સવારમાં નાખ્યું અને આ દસ વાગ્યા બે કલાકમાં કાંઈ જાવી જાય તું છે,
ચોકલેટ રૂપિયા વાળી ચોકલેટ લાવી, રૂપિયા વાળી
દહીં ભેગું ન જાય.
એવું છે?
રૂપિયા વાળી.
એ કંઈક કરીશું. હાલો હા હાલો બધું કમ્પ્લીટ કરી નાખ, હાલ પછી આવું. તો હાલો આપણે છે તે લાઇટ વગરની સાઈઝ મળે છે ફેરાવા રવાએ
ખાસ કરવાની તો જો.
યાણે એવડો રવાયો નનકો એવો, એટલે કે આપણે તે પેલા વારો આવી ગયો. અને આ મને એક હાથ થોડોક વધારે દુખવા માંડ્યો.
એટલે આ રાત નથી ને એટલે આ બધી વ્યવસ્થા બધી કરવી પડે છે.
પછી ત્રીજો વારો મારો પછી ત્રીજો વારો મારો.
હતી જ તે આ જોનવાણી પેલાની. હા, પછી આ અમારે સીધુભાઈ નો વારો હોય તો આવશે, પછી જયશ્રી નો વારો આવશે.
બધાને મારા લેવડાઈ લેવા નવીન નવીન દિન લાગે બધું એમ.
હા,
અને પેલાના ગઢિયા કરી કરીને મરી ગયા અમને.
એમ તો ઠાકી રહી એના ઘડીક હાથ દુખવા મળે.
આને આવું નથી કરવાનું, આમ છે ને બાંધી દેવાનું હતું.
હમ
હા એમ નો
ક્યાં
હા, ના, બાંધવાનું હોય, બાંધવાનું હોય.
હાલે. હાલે
આંટી મારી અહીં ગોળે આંટી મારીને અહીંયા બે ફેર આંટી મારવાની હોય. હા ભાઈ, એમ ના. આ આવડું આ થોડુંક દોડું મોટું રાખું છું.
આટે માર, આટે મારવાની નહીં.
અહીંયા આંટી મારવાની હેઠેથી આંટી લ્યો અને તમારે કોઈ લઈ જાઓ.
તો હાલો પેલા છે આપણે કમ્પ્લીટ કરી નાખવી અને આગળ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો આપણે, કારણ કે જોડ કરવાનું છે એટલે. હાલો હવે અમારે જયશ્રીનો વારો આવી ગયો છે. હવે જો એ ફેર છે.
મારે નહીં.
આવડા આને વારા લેવાની બહુ ઉતાવળ છે, ખબર કાંઈ પડે ને અને કઈ મારો વારો મારો વારો ક્યાં ફર્યા છે?
ના, હાથ કરવા મળે એટલે આમ જોઈ લેવાનું.
હે, પછી આવશે સીધુડાનો વારો અમારે.
થોડુંક આમ નહીં એમ થાય.
ક્યાં
પેલા મારો વારો નથી, પછી આનો વારો, પછી મારો.
તો
મારે નથી લેવા.
આનંદમાં ભાવતું નહીં.
કેમ થયું જયશ્રી? પૂરું ને? હાલો ઊભા થઈ જાઓ.
એ લે, લઈ લે સીધું તાર વાળો.
હા યાર બેસ, હમણાં નહીં મળ્યા.
હમદે
હા લે ભાઈ, હું કઈ નહીં કાંઈ બે.
શું કરે તું? હે,
કાઈ નહીં, ઓલો ઓલા ગોળો ગોળો હું બાંધું.
એ કાંઈ નથી કરવું, રવા દે.
કાઈ
તો હાલો આપણે જોડ થઈ ગયું છે, કારણ કે ખીર હોય તેમ બની ગઈ અને છાશ હોય ફેરી નાખી અને આમ પાસે ઘી તવાઈ ગયું છે.
અને શીકડે ચોપડે ગઈ જાય.
કીર્તન બધા હતા ને કીર્તન પેલો કરતા.
તો હું છે તે શ્રીફળને એવું લઈ આવ્યો છું. હવે દેતવાન બધું લઈને ખીરને જુવાઈ નાખવાની છે અને આપણે શ્રીફળ એ વધારી નાખવાનું છે.
એ તે પેલી વાટી મેલજો. હા, એ પાછું કીધું મારી પર નાખી દો ને પછી તરાહી મૂકજો ને એટલે એમાં જરાક નીકળશે, પછી લઈ લે.
ઘડીક રાખો તો
એમાં હવન થઈ જાય.
ભગવાન થોડો કરવો પડે. વાકું મેકો એમાં નીતરશે. હવે આમાં કાંઈ નહીં નીકળે.
હા, નીતરે એમાં જરાક નીતરશે તમ તારે. હું હમ
પછી વાટું થોડુંક નાખી દીધું. પણ ઘી ઓલું લાયા ગોળ ઓલા પણ છે.
તો ના નાખો થોડું ઘી નાખો, નાખી દો તારે.
ગોળ દીધો તો ત્યાં ઓલી વર્ષા ફૂક્યા, ના રવાઈ દો, ના રવાઈ દો. તો હાલો આપણે છે તે શ્રીફળ વધારી નાખ્યું અને પેલા છે તે આપણે દેતવા લઈ લેવી ધુપેલિયામાં. ધુપેલિયું ક્યાં ગયું? આપણે છે ને
આ જો આવડો આવડો હાલ.
ગાડી સાહેબ ગાડીમાં જ હોય, વલકુભાઈની ગાડી છે, ખબર નથી એ સાહેબ એમાં જ હોય. ઈ ગમે એનું હોય નહીં.
કોકનું તૂટેલું છે. ક્યાંથી ના લાવ્યા
કોણ ગેટમાં લાયા છે?
પેટમાં નહીં લાવ્યા, ચોથે આવી ત્યારે
ક્યાંથી આવ્યું કોણ ખબર? જડું તો મારી ખેતેલી.
તો સુંદર છે આ. હવે જો પપ્પા પગે લાગવા માંડ્યા છે.
તો આપણે જોડ કર્યું એટલે આપણે ખીરને બધું જોવાઈ દીધું છે અને આપણે શ્રીફળ ઉતારી નાખ્યું એટલે આપણે દર્શન પણ કરી લીધા છે.
આમ.
તો હાલો હવે આપણે આગળ પાછા હાલો. તો અમે છે તે જોડ કરીને વી આવ્યા હતા વાડીએ અને થોડોક ગુવાર ઉતારવાનો હતો એ ઉતારી લીધો અને સીધુડો અને જયશ્રી હોજન આવ્યા છે. કાં જયશ્રી શું કર્યું?
હા, કઈ નહીં.
કાંઈ ન કર્યું.
હું આ કે મારે કુવા.
અમે માર્યો પવન આવે છે એટલો ગુવાર ઉતર્યો છે. અને અમારે વાસળી બેન અહીંયા શું કરે છે? બેનને એકને અહીંયા પૂર્યા છે સાઈડના.
બેનને ગમતું નથી એકલા કા બે.
હમ હાલો તો આ સીધુભાઈ આગળ વૈયા ગયા છે જો. અને અઠ્યાવીસ આઠ નો એનો હેપી બર્થડે છે, જન્મદિવસ. અને ભાઈ આગળ વૈયા ગયા છે, હવે ઘરે જ આવી છે. અને એટલું કામ કરી વાળ્યું છે. અને હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં લગી બાય બાય.